તો બીજી તરફ આણંદના બોરસદમાં 36 કલાકમાં 14 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. બોરસદના ગ્રામ્ય વિસ્તારો પૂરથી પ્રભાવિત જોવા મળી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં હજુ પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. બોરસદની આસપાસના ખેતરો સાવ જળબંબાકાર થઈ ગયા છે અને બોરસદની સીમ વિસ્તારના જે જવાના માર્ગો છે તેના પર પણ પાણી ફરી વળ્યા છે. આકાશી દ્રશ્યો તેના સામે આવ્યા છે કે જ્યાં જોઈ શકાય છે કે જ્યાં અનેક એવા ખેતરો છે કે જેમાં પાણી ભરાયેલા છે. મુખ્ય રસ્તાઓ જે છે તે પણ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારો એક પણ એવા બાકી નથી કે જ્યાં પાણી નથી ભરાયા અને ઘૂંટણસમા પાણી ભરાયા છે. હવે આ સ્થિતિ જ્યારે નિર્માણ પામી છે ત્યારે ખેતરોમાં જે ઊભો પાક હતો તેનો પર સોંથ વળી ગયો છે. પાક સાવ નિષ્ફળ થઈ ગયો છે તેવું ખેડૂતોનું કહેવું છે અને હવે સહાયની આસ જે છે તે આ ખેડૂતો કરી રહ્યા છે. ઇરશાદ સૈયદ વધુ માહિતી આપી રહ્યા છે. ઇરશાદ, કેવી પરિસ્થિતિ હાલ ત્યાં વરસાદની?
જી, વાત કરીએ બોરસદ તાલુકામાં તો બોરસદ તાલુકામાં 14 ઇંચ જેટલો જે વરસાદ ખાબક્યો, જેને લઈને જે ગ્રામ્ય વિસ્તારો છે તે મોટાભાગના ગામો સંપર્ક વિહોણા થઈ ગયા હતા. મોટાભાગના ગામોના જે મુખ્ય માર્ગો છે તેનું ઘૂંટણથી પર પાણી હોવાના કારણે અવર જવર પણ બંધ કરી દેવામાં આવી હતી. તેમજ ગ્રામ્ય વિસ્તારના જે ખેતરો હતા તેમાં પાણી ભરાઈ જતા ખેતી પાકોને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું છે. જો કે હાલ વરસાદ બંધ હોવાના કારણે ધીરે ધીરે પાણી ઓસરી રહ્યા છે, પરંતુ આને લઈને જે ઘરોમાં પાણી પ્રવેશ્યા હતા અને ખેતરોમાં પાણી પ્રવેશ્યા હતા, જેને લઈને ભારે નુકસાન ઉઠાવવાનો વારો આવ્યો છે. જી,
આભાર સમગ્ર માહિતી આપવા માટે.